નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gandhinagar Gujarat માં દારૂબંધી હોવી જોઈએ, પણ સરકાર દ્વારા જે રીતથી ગાંધીનગરમાં ગિફ્ટ સિટીમાં દારૂબંધી છૂટ કરી છે ત્યારથી સમગ્ર રાજ્યમાં વિરોધ જોવા મળી રહ્યો છે. સરકાર પર લોકો માછલા ધોતા જોવા મળે છે. તો આજરોજ ઓલ ઇન્ડિયા મહિલા સાંસ્કૃતિક સંગઠન દ્વારા દારૂબંધીને લઈ રેલવે સ્ટેશન પાસે સહી ઝુંબેશ કરવામાં આવ્યો હતો, જેમાં સંગઠનની મહિલાઓ દ્વારા રાહદારીઓ અને નાગરિકો પાસે શું દારૂબંધી હોવી જોઈએ કે ન હોવી જોઈએ એ સહી ઝુંબેશ કરવામાં આવી હતી. ત્યાં આ સહી ઝુંબેશ રાજકોટ, અમદાવાદ, સુરત, Vadodara, જામનગર, ભાવનગર પણ ચાલી રહી છે.
તાજેતરમાં ગાંધીનગરમાં ગિફ્ટ સિટીમાં રાજ્ય સરકારે દારૂબંધી હળવી કરવાનો જે નિર્ણય લીધો છે એ નિર્ણય ખૂબ જ ઘાતક છે સમગ્ર સમાજ માટે. એના વિરોધમાં ઓલ ઇન્ડિયા મહિલા સાંસ્કૃતિક સંગઠન દ્વારા રાજ્યભરમાં સહી ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. એના ભાગરૂપે આજે Vadodara રેલવે સ્ટેશન પાસે જનમહેલની સામે પણ અમે બહેનો સહી ઝુંબેશ કરી રહ્યા છીએ અને સમાજના તમામ નાગરિકોને અમે અપીલ કરીએ છીએ કે આ રાજ્ય સરકારને આપણે રૂકજાવ કહીએ, કારણ એ લોકો સરકાર જે દલીલ કરી રહી છે કે અમને ટેક્સ વધારે મળશે, તો અમે ઓલ ઇન્ડિયા મહિલા સાંસ્કૃતિક સંગઠન પૂછવા માંગે છે કે જો સરકારને ઝેર વેચવાથી વધારે ટેક્સ મળશે, સરકારની તિજોરીમાં વધારે આવક થશે, તો શું લોકોને ઝેર વેચીને પીવડાવશે? અમે પૂછવા માંગીએ છીએ. જે સરકાર લોકોને રોજગારી નથી આપી રહી, પીવાનું ચોખ્ખું પાણી નથી પહોંચાડી રહી, શાળા કોલેજોમાં કોઈ સુવિધા નથી આપી રહી, એ સરકાર આજે દારૂ ખુલ્લેઆમ વેચવા માટે છૂટછાટ આપવા માટેની જે તૈયારી કરી રહી છે, જે ષડયંત્ર કરી રહ્યું છે, એ ષડયંત્રનો અમે વિરોધ કરીએ છીએ. અને આવનારા દિવસોમાં તારીખ છઠ્ઠી જાન્યુઆરીએ અમદાવાદમાં રાજ્યવ્યાપી સંમેલનનું પણ અમે આયોજન કર્યું છે આ મુદ્દે, અને લોકોનો બહોળો પ્રતિસાદ અમને સાંપડી રહ્યો છે.
હાલ કેટલી જગ્યાએ આ વિરોધ પ્રદર્શન?
અમદાવાદ, સુરત, આહવા, ડાંગ બધી જ જગ્યાએ આનો વિરોધ ચાલી રહ્યો છે. સહી ઝુંબેશ પણ ચાલી રહી છે. અમે શેરી મહોલ્લાઓમાં પણ જઈ રહ્યા છે અને જાહેર જનતાની વચ્ચે જાહેર જગ્યાઓ પર પણ સહી ઝુંબેશ કરી રહ્યા છીએ.
સાથે ફાળો પણ ઉઘરાવ.
આપણે જાણીએ છીએ કે આઝાદી આંદોલનમાં નેતાજી સુભાષચંદ્ર બોઝ હોય કે ભગતસિંહ હોય, એમણે પણ આઝાદી આંદોલન માટે લોકોને અપીલ કરી હતી. અને અમે પણ અમે ઉદ્યોગપતિઓના પૈસે કશું જ કરવા માંગતા નથી. અમે સામાન્ય લોકોના પ્રશ્નોને લઈને અવાજ ઉઠાવી રહ્યા છીએ અને આ દારૂબંધી હળવી કરવાનો જે નિર્ણય છે સમગ્ર સમાજનો છે. લોકો એક રૂપિયાથી માંડીને જે કંઈ ફાળો આપે છે એ તમામ ફાળો અમે આ પત્રિકા માટેનો જે ખર્ચ થાય છે, જે પોસ્ટર્સ માટેનો જે ખર્ચ થાય છે, કાં તો જે જાહેર કાર્યક્રમો માટેનો ખર્ચ થાય છે, એને પહોંચી વળવા માટે અમે લોકોને અપીલ કરી રહ્યા છીએ કે એક રૂપિયાથી શરૂ કરીને યથાશક્તિ સૌ ફાળો પણ આપે અને આ લડતમાં સહભાગી બને. ભારતી પરમાર, ઓલ ઇન્ડિયા મહિલા સાંસ્કૃતિક સંગઠન, Gujarat રાજ્ય કન્વીનર.